તો આ તરફ દાહોદના મામા સાહેબ ફાળકે હોસ્ટેલમાં મેનુ પ્રમાણે ભોજન ન મળતા વિદ્યાર્થીઓમાં નારાજગી છે. છેલ્લા ત્રણ દિવસથી વિદ્યાર્થીઓને જમવામાં માત્ર દાળ ભાત આપવામાં આવતો હોવાનો આક્ષેપ છે. હોસ્ટેલમાં જમવાનું પૂરતું નથી અને વ્યવસ્થિત ન મળતા વિદ્યાર્થીઓમાં રોષ છવાઈ ગયો છે. આ સાથે જ હોસ્ટેલમાં પાણીની સમસ્યા પણ છે. હોસ્ટેલ સંચાલકોને અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ સમસ્યાનો કોઈ જ ઉકેલ લાવવામાં આવ્યો નથી. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ભૂપેન્દ્ર જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, આજે હોસ્ટેલનો વિવાદ સામે આવ્યો છે, શું છે સમગ્ર વિવાદ અને વિગતો શું તેને લઈને?
જી જી આપને જણાવી દઉં કે દાહોદની અંદર મામા સાહેબ ફાળકે નામનું એક કુમાર છાત્રાલય છે, જે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવે છે. ખૂબ જ સારું અને સુંદર વ્યવસ્થા આ હોસ્ટેલની અંદર કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સુવિધાઓનો અભાવ આ હોસ્ટેલમાં જોવામાં આવી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો જમવા માટે જે અહીંની જે મેનુ હોય છે, મેનુ પ્રમાણે જમવામાં જમવા આપવામાં આવતું નથી. છેલ્લા ત્રણ દિવસની વાત કરીએ તો ત્રણ દિવસથી સતત દાળ ભાત જ લોકોને પીરસવામાં આવે છે. અઢીસો ઉપરાંત વિદ્યાર્થીઓ આ છાત્રાલયમાં રહેતા હોય છે. પીવાના પાણીની ખૂબ જ અસુવિધાઓ છે. રહેવા માટેના રૂમ્સ, એક એક રૂમની અંદર કેટલાક વધુ પ્રમાણમાં વિદ્યાર્થીઓની અંદર રાખવામાં આવે છે. એટલે ટૂંકમાં એમ કહી શકાય કે આ જે કુમાર છાત્રાલય છે એની અંદર ખૂબ જ અસુવિધાઓ વિદ્યાર્થીઓને વેઠવી પડી રહી છે. આપ શું કહેશો અસુવિધા?
જમવા માટેની સુવિધા પૂરતી પ્રમાણ મળતી નથી અને આ મહિનામાં અઠવાડિયામાં ત્રણથી ચાર વાર કઢી ખીચડી, દાળ ભાત બનાવીને જમાડવામાં આવે છે. અને પીવાના પાણી પાણીની બી તકલીફ છે, નાહવા માટેના પાણીની બી તકલીફ છે, ગરમ પાણી મળતું નથી, ગરમ પાણી નાહવા માટે મળતું નથી. એ બધી તકલીફો છે અહીંયા.
તો આપે આજ બધી તકલીફો અંગે શું કર્યું? કોઈને આપે રજૂઆતો કરી છે?
હા, અહીંના વોર્ડનને અમે રજૂઆત વારંવાર કરીએ છીએ તો કે એક બે દિવસમાં થઈ જશે, થઈ જશે એવી વાતો કરે, પણ એનો કોઈ નિકાલ આવતો નથી. તો સાંજે બી અમે વાત કરી તો હવે અઠવાડિયામાં બે ત્રણ દિવસમાં થઈ જશે એવું અમને કીધું છે.
ટૂંકમાં એમ કહી શકાય કે સતત જે મેનુ છે, મેનુ પ્રમાણે અહીંયા જમવા માટે નથી, દાળ ભાત જ છેલ્લા ત્રણ દિવસથી પીરસવામાં આવે છે. રોટલી, શાક આ બધું પીરસવામાં આવતું નથી, જેથી વિદ્યાર્થીઓને રોષ છે. પીવાના પાણી, નાહવાના પાણીની સુવિધા પણ નથી. વિદ્યાર્થીઓ વારંવાર રજૂઆત કરે છે, હોસ્ટેલ વાર્ડનને કરે છે, પણ વાર્ડન જે છે એ પણ વિદ્યાર્થીઓને લોલીપોપ આપે છે અને એમને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરતો હોય છે. આપ શું કહેશો?
અહીંયા છે ને કે અત્યારે તો જે બાથરૂમ ટોયલેટ છે તેમાં પણ લાઇટ પણ નથી. લાઇટની પણ હવે બે ત્રણ વખત વારંવાર કીધું છે વોર્ડન સાહેબને, અને એક પણ આરો ચાલુ નથી અને એક પણ ગીઝર પણ ચાલુ નથી.
હા,
એટલે પીવાના પાણીની સુવિધા નથી, એટલે આરઓ જે સિસ્ટમ છે એ પણ ખરાબ છે. અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓની કમ્પ્લેન્ટ એ પણ છે કે એક જ રૂમમાં વધારે વિદ્યાર્થીઓને રાખવાનું હોય, શું કહેશો?
હા, સાચી વાત. વધારે વિદ્યાર્થીઓને રહેવા રહેશે અને એમને જે પૂરતો સામાન મળવા પાત્ર છે આપ્યો નથી કઈ પ્રકારનો ચાદરા ઓઢવા માટે ચાદરો કે પાથરવા માટે ને વોશિંગ એવું કઈ વસ્તુ આપવામાં આવી નથી.
એટલે ટૂંકમાં વિદ્યાર્થીઓને રહેવા માટે રૂમ તો આપવામાં આવ્યા છે, પરંતુ જે રૂમ છે એની અંદર પાથરવા ઓઢવા માટે કઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. વિદ્યાર્થીમાં ખૂબ જ રોષ છે આ બધી વાતોને લઈને. આપ શું કરશો હવે?
હવે અમારી એ માંગ છે કે આ બધી સુવિધાઓ અમને સમયસર મળવી જોઈએ. જો પછી આ સુવિધાઓ ના મળે તો અમે કમિશનર ઓફિસનો ઘેરાવો બી કરવા અમે તૈયાર છે.
એ ટૂંકમાં એમ કહી શકાય કે આ જે અસુવિધાઓ મળી રહી છે એનાથી વિદ્યાર્થીઓની અંદર ખૂબ જ રોષ છે, વિદ્યાર્થીઓ રોષે ભરાયેલા છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમની વાતનો કોઈ નિકાલ આવતો નથી. તેથી હવે વિદ્યાર્થીઓ આંદોલનમાં મૂડમાં પણ દેખાય છે. જી
વિદ્યાર્થીઓને પૂછવાનો પ્રયત્ન કરશો, જ્યારે આ અંગે રજૂઆત કરવામાં આવી, હોસ્ટેલ સંચાલકનું શું કહેવું સામે આવ્યું છે? શા માટે ત્રણ ત્રણ દિવસથી ભોજન તેમને સરખું નથી પીરસવામાં આવતું? શું કહેવું આવ્યું છે તેમનું સામે?
જી આપ લોકોએ જે વાર્ડનને રજૂઆતો કરી છે કે ત્રણ દિવસથી તમને દાળ ભાત જ આપવામાં આવે છે, તો હોસ્ટેલ વાર્ડનનું શું કહેવું છે?
વોર્ડન હોસ્ટેલ વોર્ડનનું એવું કેવું છે કે ગેસ પતી ગયા હતા તો ગેસ આવે છે. તો ગેસ તો આ આ રીતે પતે તો કેટલા દિવસ એવું થશે? એક દિવસ તો થાય તો આપણે સમજીએ કે ગેસ આ રીતે થાય તો સમજીએ કે થઈ જશે કાલે, પણ એ તો અમે એક વાર જાતું કરીએ તો બીજી વાર, બીજી વાર જાતું કરીએ તો ત્રીજી વાર, એમ તેમને દરરોજનું થઈ ગયું એ છે.
એટલે ટૂંકમાં જે સંચાલકો છે એ વિદ્યાર્થીઓને બહાનેબાજી કરે છે વિદ્યાર્થીઓ સાથે અને એમને ગુમરાહ કરવાની કોશિશ કરે છે. જી.
બિલકુલ ભૂપેન્દ્ર, આપ જોડાઈને સમગ્ર વિગત જણાવી તે બદલ આપનો આભાર.